કોઈ વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય છે કે પછી પોલીસ કર્મચારીને મળે છે, તેમાંથી ઘણા એવા વ્યક્તિઓ છે તેમને પોલીસના બરછટપણાનો અહેસાસ થતો હોય છે, પરંતુ આ પોલીસે તેઓમાં આજે પણ માનવતા જીવતી છે અને તહેવારો દરમિયાન આ ગરીબ બાળકો હોય કે આ ગરીબ લોકો હોય તેમની દિવાળીનું પણ આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ધ્યાન રાખતા હોય છે અને તેમના જ કાર્યને બિરદાવતા Harsh Sanghvi એક મોટું નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે તહેવારોની શરૂઆત થઈ ચૂકી છે અને ગુજરાતની પોલીસ છે, આ પોલીસ તેમના વિસ્તારમાં રહેલા આ ગરીબ લોકો છે, આ ગરીબ પરિવાર છે, તેમના બાળકો છે, તેઓના ઘરમાં પ્રકાશ છે તે પ્રકાશ ફેલાય અને તેઓ પણ તહેવારની ઉજવણી કરી શકે તે માટે આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેઓને કપડાં અપાવતા હોય છે, મીઠાઈઓની વહેંચણી કરતા હોય છે અને તેમના આ કાર્યને બિરદાવ્યું છે ગૃહમંત્રી Harsh Sanghvi એ.
દિવાળીનો આપના પરિવાર જોડે, આપણા જિલ્લા જોડે કે પોલીસ પરિવાર જોડે જ્યારે દિવાળી મનાવતા હશો, મેં જોયું બહુ સરસ દ્રશ્ય જોયા. છેલ્લા બે ત્રણ દિવસથી હું જોઉં છું ગુજરાત પોલીસના અનેક ડિવિઝનો દ્વારા, અનેક મહાનગરોમાં પોલીસ સ્ટેશનો દ્વારા ખૂબ આનંદ આવે કે આપણી ગુજરાત પોલીસની બોલેરો એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતી જ નથી. જો ગુજરાત પોલીસ શું છે ને, તો એ છેલ્લા બે ચાર દિવસના દ્રશ્ય જોઈને તો જ લોકોને અંદાજો આવે. કોઈક જગ્યા પર દેખાયું કે ભૂની ભીની આંખવાળી અનેક માતાઓ, વૃદ્ધાશ્રમમાં રહેતા અનેક વડીલો, એને હાથ પકડીને શી ટીમની બહેનો બોલેરોમાં જ્યારે બેસાડતા હોય છે, તો એ જ ગુનેગારો જેની આંખમાં આંસુ હોય ત્યાં જ સામાન્ય નાગરિકોના ચહેરાઓ ઉપર આંખના આંસુ લૂસાઈને ચહેરા ઉપર હસી લાવવાનું કામ એ ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા બે ત્રણ દિવસના દ્રશ્યમાં જે નજરે પડ્યું તે જોઈને ખૂબ આનંદ આવે છે કે દિવાળી કેવી હોવી જોઈએ. પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા માટે નથી, તમને ખાખી વર્દી જોડે જ ભગવાને એક એવી શક્તિ આપી છે કે તમે સર્વરૂપી કામ જો તમે ધારો તો કરી શકો છો. તમે વિચારો કે ક્યારેય કોઈ કલ્પના કરેલી, આપણે ગયા વર્ષે ગયાના ગયા વર્ષે આ કાર્યક્રમ ચાલુ કરાવરાવ્યો, કે પોલીસ સ્ટેશન વાઇઝ કે આ વૃદ્ધાશ્રમ હોય, કે આ દિવ્યાંગ બાળકોની સ્કૂલો હોય, કે આ પછી રસ્તે રજલતા આપણા કોઈક ગરીબ ભાઈ બહેનો હોય, આ બધાની જ દિવાળી સુધારવાનું કામ પોલીસ કેમ ના કરી શકે? અને એ બધા જ કામગીરીમાં તમે લોકોએ જે રીતે કામગીરી કરી છે એ અદ્ભુત કામગીરી છે. એટલે બોલેરો કે પોલીસની ગાડીને જોઈને સામાન્ય નાગરિકને વિશ્વાસ આવવો જોઈએ તે માટે આપણે આ પ્રયાસ કરીએ છીએ. આ માત્ર ને માત્ર ખાલી દિવાળીનો કાર્યક્રમ છે ને કાર્યક્રમના રૂપે આ નથી કરવાનું.
આમ ગુજરાત પોલીસના આ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ અત્યારે જે કામ કરતા હોય છે તેમના વિસ્તારમાં આ ગરીબ હોય છે, અસહાય હોય છે, જે લોકો એક તહેવાર માટે એક ખરીદી પણ નથી કરી શકતા કે એક ટંકનું ભોજન પણ તેમના માટે મેળવવું મુશ્કેલ હોય છે, તેમનું આ કાર્ય છે. આ કાર્ય રાજ્યના લોકો તો ચોક્કસ બિરદાવતા હોય છે, પરંતુ ગૃહમંત્રીએ પણ બિરદાવ્યું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.